આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ત્રીજી રાષ્ટ્રીય પાર્ટી બહુજન સમાજ પાર્ટીના, ભારતના બહુજન સમાજ પાર્ટીના અધ્યક્ષ કુમારી બહેન માયાવતીજીના 69માં જન્મદિવસ નિમિત્તે દાહોદ જિલ્લાના આ માતવા ગામે ઉજવણી કરવામાં આવી. બહેન કુમારી માયાવતીજીને મંગલકામના પાઠવવામાં આવી. તેમજ લોકોના અધિકારો માટે આપણા શું અધિકારો જો હોવા જોઈએ, આ લોકશાહી તંત્રની અંદર આપણને મળતા અધિકારો, એ અધિકારો આપણને પ્રાપ્ત થાય, આપણે જે બાબતોથી વંચિત છીએ એ સુખ સુવિધા આપણને મળી રહે, એ બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી. ગ્રામજનો, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નામ આપનું?
પ્રદીપભાઈ પરમાર, ગોધરા.
આજે તારીખ 15/1/2025ના રોજ બહુજન સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ સુશ્રી બહેન કુમારી માયાવતીના 69માં જન્મદિવસ નિમિત્તે માતવા ગામમાં બહુજન સમાજ પાર્ટી જિલ્લા દાહોદ જિલ્લા યુનિટ દ્વારા આજ જનકલ્યાણ સમારોહ આનું આયોજન કરવામાં આવ્યું છે અને બહેન કુમારી માયાવતીજીને એમના જન્મદિવસ નિમિત્તે શુભકામના પાઠવવામાં આવેલ છે. એના સંધ્યાનમાં બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષના નેતૃત્વમાં આ મિટિંગ રાખવામાં આવી હતી. ભાભોર ધોળાભાઈ દીતાભાઈ, બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ.